નમસ્કાર મિત્રો, આજે આપણે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે યુદ્ધની પરિસ્થિતિ સર્જાઈ છે તે એક મહત્ત્વનો વિષય છે, પરંતુ તેના કરતાં પણ મહત્ત્વની વાત એ છે કે આવી પરિસ્થિતિમાં એક ભારતીય નાગરિક તરીકે આપણી શું ફરજ છે અને આપણે કઈ કઈ વાતની તકેદારી રાખવાની છે તે વિશેની સંપૂર્ણ વાત આજે આપણે આ વિડીયોમાં કરીશું. મિત્રો, મારું નામ છે રવિ અને સ્વાગત છે તમારા બધા જ મિત્રોનું આપણી યુટ્યુબ ચેનલ Hu Ane Mari Vatoમાં. ભારત અને પાકિસ્તાન વચ્ચે તંગદિલી સર્જાઈ છે ત્યારે સરહદો પર અવારનવાર ગોળીબાર અને યુદ્ધ થાય તે નવાઈની વાત નથી. હવે આવા સમયે આપણે લોકો દેશભક્તિ બતાવવાની ખેંચતાણ આપણી ખૂબ જ વધી જાય છે અને ખૂબ જ જુસ્સો બતાવીએ છીએ. શું જુસ્સો બતાવવાથી, દેશભક્તિ આવી રીતે બતાવવાથી આપણો પ્રેમ દેશ સમક્ષ રજૂ થઈ જશે? જી નહીં મિત્રો, આવા સમયે આપણે ખૂબ જ શાંતિ રાખવી પડશે અને ખૂબ જ શાંતિથી અને શાંત મગજે કોઈ પણ નિર્ણય લેવો પડશે. આવી કટોકટીની પરિસ્થિતિમાં આપણે દરેક લોકોએ ખોટી અફવા અને ખોટા સમાચારોથી બચીને રહેવું જોઈએ. યુદ્ધ સરહદ ઉપર છે, પરંતુ આપણે અહીંયા જે તે વિસ્તારોમાં કે જે તે રાજ્યોમાં ધર્મ અને ભાષાને લઈને ઝઘડા કરતા રહીએ છીએ અને અંતે પોતાનું જ નુકસાન કરીએ છીએ. આવી પરિસ્થિતિમાં અંદરો અંદર ઝઘડા મૂકી અને દરેક લોકોએ પ્રેમથી અને ખૂબ જ સ્નેહથી આપણો નિર્ણય લઈ અને હળીમળીને રહેવું જોઈએ. સેનાના જવાનોના બલિદાનને સહાનુભૂતિ આપવી જોઈએ, તેમને શાબાશી આપવી જોઈએ. ખોટી અફવા અને ખોટા સંદેશાથી લોકોમાં ભય ફેલાવવાનું બંધ કરવું જોઈએ. યુદ્ધ સમયે રાષ્ટ્રને મદદ કરવી એ આપણી ફરજ છે. યુદ્ધ ટાળવું એ પણ એક રાષ્ટ્રીય ફરજ છે. યુદ્ધ શાંત થઈ જાય એ માટે ભગવાન કે જે તે તમારા ઈષ્ટદેવને પ્રાર્થના કરવી જોઈએ, ના કે તેને વધારવા માટે અંદરો અંદર લડવું જોઈએ. યુદ્ધ હોય કે શાંતિ, દેશ માટે ત્યાગ જરૂરી છે. ક્યારેક આપણા લોકોનું મૌન રહેવું પણ દુશ્મનો માટે હથિયાર બની જતું હોય છે. ક્યારેક ખોટા નિર્ણયોથી કે ખોટી રીતે અંદરો અંદર લડવાથી પણ ઘણું બધું નુકસાન થતું હોય છે. તો આવા નુકસાનોથી બચીએ, આપણી સેનાને ખૂબ જ સપોર્ટ કરીએ અને તેનો જુસ્સો વધારીએ, ન કે ખોટા સમાચારો અને ખોટી અફવાઓથી લોકોને હેરાન કરીએ અને અંદરો અંદર ભય ફેલાવવાનું બંધ કરીએ. જો આપણે સાચા દેશભક્ત હોઈએ તો આપણે દરેક પરિસ્થિતિમાં નમ્ર રહીએ અને દેશમાં સંયમ જાળવી અને પોતે દેશની એન can પ્રકારે કોઈ પણ પ્રકારે મદદ કરે, ના કે ભય ફેલાવે, ના કે લોકોની અંદર ખોટે ખોટા ઝઘડા કરે. માટે દેશભક્તિમાં આપણે શાંત રહીએ અને લોકોને મદદ કરીએ એ પણ એક દેશ સેવા જ છે. જો મિત્રો મારો જણાવેલો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે પણ શેર કરજો. ત્યાં સુધી જય હિન્દ.